ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત જે.વી. શેઠ અને મણિલાલ ચુનીલાલ કોઠારી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ફી વસૂલવા મુદ્દે શિક્ષણ અધિકારીને રજૂઆત કરાઈ. ગેરકાયદેસર રીતે ફી ઉઘરાવતી શાળા સામે કાર્યવાહી કરવા માટે લેખિતમાં માંગણી કરવામાં આવી છે. આજે તારીખ 5/5/2024 રવિવારના રોજ સાંજે 6 કલાકે મળતી માહિતી અનુસાર ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત મણિલાલ ચુનીલાલ કોઠારી પ્રાથમિક શાળા અને જે.વી. શેઠ સ્કૂલમાં આચાર્ય દ્વારા ફી ન ભરનાર બાળકોના રિઝલ્ટ અટકાવી દેવાતા વાલીઓમાં રોષ હતો. સાથે જ વાલીઓ અને અનેક આગેવાનો દ્વારા શિક્ષણ વિભાગમાં અધિકારીને જાણ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત શાળાઓ ગ્રાન્ટેડ શાળાઓ હોવા છતાં પણ કાયદેસર ફી વસૂલે છે. વર્ષોથી કેળવણી મંડળ સંચાલિત 1થી 8 ધોરણ બાળકોને શિક્ષણ આપી રહી છે અને આ શાળામાં સરકાર પરિપત્ર પ્રમાણે વહીવટ કરવાના છતાં પણ વિભાગના પરિપત્ર વિરુદ્ધ જઈને ગેરકાયદેસર રીતે ફી ઉઘરાવે છે. કેળવણી મંડળને લાખો રૂપિયાનું દાન મળે છે. મંડળમાં પોતાના શોપિંગ સેન્ટર હોવાના દર માસે મોટા પ્રમાણમાં આવક પણ થાય છે, તેમજ શિક્ષકોનો પગાર પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ત્યારે દાન અને વહીવટી ખર્ચાના બહાને ફીના નામે બાળકોનું શોષણ કરવાનું પણ વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં. હાલમાં બાળકોના ફીના નામે રિઝલ્ટ અટકાવી દીધા છે અને ગરીબ બાળકોને ફી ભરીને રિઝલ્ટ લેવા શાળા દ્વારા જણાવવામાં આવ્યું છે. પરિણામના દિવસે બાળકો રિઝલ્ટ લેવા જતાં રિઝલ્ટ વગર રજડી પડ્યા હતા. શાળા દ્વારા ગેરકાયદેસર ફી વસૂલે છે, ફીની પહોંચ પણ અપાતી નથી. રાજ્ય સરકાર દ્વારા 2012ના પરિપત્ર મુજબ 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ કરવાની જોગવાઈ કરેલ છે. ત્યારબાદ પણ જે ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત શાળામાં 1500થી 2600 સુધીની ફીના નામે નાણાં લેવામાં આવી રહ્યા છે. સદર શાળા સામે તાત્કાલિક કાર્યવાહી માટે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ ઉઠાવવામાં આવી છે. આ મામલે કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હોવાનું જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રજૂઆત બાબતે તપાસ કરાશે. ઝાલોદ કેળવણી મંડળની શાળાઓમાં ફી લેવા બાબતની રજૂઆત કરવામાં આવેલ છે કે નહીં, જે બાબતે તપાસ કરવામાં આવશે તેવું તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અતુલ ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું છે.